સમગ્ર દેશમાં પવિત્ર શ્રાવણ માસમાં શિવ ભક્તો શિવાલયોમાં જઈ ભગવાન શિવની પૂજા અર્ચના કરી તેમને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. શહેરના બગેશ્વર મહાદેવ મંદિરમાં દર શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથને અલગ અલગ આંગીઓ કરવામાં આવે છે, ત્યારે ચાલુ વર્ષે શ્રાવણ માસના ત્રીજા સોમવારે બગેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગની સાથે અમરનાથ જ્યોતિર્લિંગના દર્શનની ઝાંખી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તોએ જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા. મંદિર ખાતે ભગવાન સદાશિવની મહાઆરતી યોજવામાં આવી હતી, જેમાં પાટણના સેવાભાવી બેબા શેઠ પરિવાર અને ભાજપના આગેવાન, અંબિકા શાક માર્કેટના પ્રમુખ મનોજ પટેલ સહિતના ભક્તોએ ભગવાન શિવની મહાઆરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. બગેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગના દર્શન માટે શ્રદ્ધાળુ ભક્તોની લાંબી કતારો સર્જાઈ હતી. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.